જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ ત્રણ ફ્લેવરવાળી રોલ કટ કુલ્ફીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. એક જાડા તળિયાવાળા વાસણની અંદર એક લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરી દઈએ. એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લઈએ. કુલ્ફી માવા કે ક્રીમ વગર જ બનાવું છું. દૂધ બરાબર ગરમ થઈ ગયું છે, તો એક બાઉલની અંદર બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરી દઈએ. અડધા કપ જેટલું ઠંડુ દૂધ એડ કરી દઈએ અને વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. દૂધની અંદર એડ કરીએ ત્યારે દૂધને બરાબર હલાવતા રહેવાનું છે. કોર્નફ્લોર એડ કર્યા પછી પાંચ મિનિટ માટે દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે. એક બાઉલની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈએ. અડધા ચમચા જેટલું ઠંડુ દૂધ એડ કરી દઈએ. વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. દૂધની અંદર એડ કરી દઈએ અને દૂધને બરાબર હલાવતા રહીએ. દૂધની અંદર કોર્નફ્લોર અને મિલ્ક પાવડર બરાબર મિક્સ થઈ જાય ત્યારે એક કપ જેટલી ખાંડ એડ કરી દઈએ. અહીંયા ખાંડ તમે સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. કોર્નફ્લોર અને મિલ્ક પાવડરની કચાશ દૂર થાય તે માટે દસ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે હલાવતા રહેવાનું છે. દૂધ ઘાટું થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણું દૂધ ઘાટું થવા લાગ્યું છે. દસ મિનિટની અંદર દૂધ ઘાટું થઈ ગયું છે. તો તમે આ રીતે પણ ચેક કરી શકો છો. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા મૂકી દઈએ. દૂધ ઠંડુ થઈ ગયું છે તો ત્રણ ફ્લેવર માટે ત્રણ પાર્ટની અંદર ડિવાઈડ કરવાનું છે. તો મિક્સર જારની અંદર એક કપ જેટલું દૂધ એડ કરી દઈએ. પહેલી કુલ્ફીની ફ્લેવર માટે એક કેરી લીધી છે, તેની છાલ ઉતારી આ રીતે કટ કરી અને જારની અંદર એડ કરી દઈએ. તેને મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. મેં અહીંયા યુઝ એન્ડ થ્રો વાળો પ્લાસ્ટિકનો ગ્લાસ લીધો છે, તેની અંદર આપણે મિક્સિંગને એડ કરી દઈએ.
બીજી કુલ્ફીની ફ્લેવર માટે મિક્સર જારની અંદર એક કપ જેટલું દૂધ એડ કરી દઈએ. બે ચીકુની છાલ ઉતારી કટ કરી લીધા છે, તેને એડ કરી દઈએ. અહીંયા તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. તેને ગ્રાઇન્ડ કરી લઈએ અને એક ગ્લાસની અંદર મિક્સિંગને એડ કરી દઈએ. કુલ્ફીની ત્રીજી ફ્લેવર માટે દૂધની અંદર કાજુ અને પિસ્તા એડ કરી દઈએ. ત્રણથી ચાર નંગ ઇલાયચી એડ કરી દઈએ અને તેને મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્લાસની અંદર મિક્સિંગને એડ કરી દઈએ. કેરીના નાના પીસ કરી ગ્લાસની અંદર એડ કરી બરાબર મિક્સ કરી લઈએ. આ ઓપ્શનલ જ છે, તમારે જો એડ કરવું હોય તો તમે કરી શકો છો. ચીકુના નાના પીસ કરી ગ્લાસની અંદર એડ કરી બરાબર મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટની કતરણને ગ્લાસમાં એડ કરી બરાબર મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ ફ્લેવરની અંદર વેનીલા એસેન્સના બે ટીપા એડ કરી શકાય છે. ગ્લાસને સિલ્વર ફોઇલ પેપરથી પણ તમે કવર કરી અને રાખી શકો છો. હું આ રીતે ઢાંકી અને છ થી સાત કલાક માટે ફ્રીઝરની અંદર સેટ થવા મૂકી દઉં છું. ફ્રીઝરની અંદરથી કાઢીને કુલ્ફીને જોઈએ તો કુલ્ફી બનીને બરાબર તૈયાર છે. તો કાતરની મદદથી ગ્લાસમાં આ રીતે ઉપર કટ આપી અને ગ્લાસને કાઢી લઈએ. એ રીતે બીજા ગ્લાસની અંદર કટ આપી અને ગ્લાસને કાઢી લઈએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. પ્લાસ્ટિકના ગ્લાસનો યુઝ કરવાથી ઇઝીલી તે નીકળી જાય છે. કુલ્ફીને ચાકાની મદદથી રોલ કટમાં કટ કરી લઈએ. આ રીતે બીજી ફ્લેવરની કુલ્ફીને એક સરખા પીસની અંદર કટ કરી લઈએ. એક બાઉલની અંદર નીચે બરફ રાખી કુલ્ફીને આ રીતે સેટ કરી દઈએ. ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશિંગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બહાર કરતાં ટેસ્ટી અને હેલ્ધી એવી ત્રણ ફ્લેવરમાં રોલ કટ કુલ્ફી બનીને તૈયાર છે. આ કુલ્ફીની રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો.